દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, જન્માષ્ટમી વિશે બે વાત કેવી છે, બરાબર ધ્યાનથી સાંભળજો, વિડીયોને અંત સુધી સાંભળજો. આખા દેશમાં રાત્રે બાર વાગે કૃષ્ણના જન્મનો ઉત્સવ મનાતો હોય યાર. કૃષ્ણ વંદે જગદગુરુ. કૃષ્ણ આખા આખા જગતના વિશ્વના ગુરુ છે. કેમ આવું કહેવું પડ્યું? કેમ રામ વંદે જગદગુરુ આવું કેમ નહીં? કૃષ્ણમ વંદે જગદગુરુ. કૃષ્ણ કૃષ્ણ આખા જગતના ગુરુ છે. કારણ કે સાહેબ, આ દુનિયાનું જબરજસ્ત વિજ્ઞાન ખુલ્લું કરતું, બ્રહ્માંડના ગૂઢ રહસ્યો ખુલ્લું કરતું એવું વિજ્ઞાન, એવું જ્ઞાન સાહેબ પાંચ હજાર વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ ભગવાને અર્જુનને આપી દીધું. એક જીવન જીવવાનો રસ્તો બતાવ્યો. જન્મ મરણના બંધનમાંથી છૂટીને શાશ્વત સનાતન સુખને કેવી રીતે મેળવી શકાય એનો રસ્તો એટલે ભગવદ્ ગીતા. જીવન જીવવાનો રસ્તો બતાવ્યો મિત્રો. એટલે કૃષ્ણમ વંદે જગદગુરુની વાત કરી છે. મિત્રો, જન્માષ્ટમીના દિવસે જુગાર કૃષ્ણના નામ ઉપર ગામે ગામ જુગાર રમાય છે, જુગાર રમાય છે મિત્રો. કૃષ્ણના નામ ઉપર જન્માષ્ટમી આવે એટલે જુગારના અડ્ડા ચાલુ થઈ જાય. કૃષ્ણ ભગવાન જુગાર રમતા હતા. કૃષ્ણ ભગવાન કે છે, મેં કહ્યું એવું કરવા જશો તો મરી જશો, મેં જે કહ્યું છે એવું કરશો ને તો તમારું જીવન ધન્ય બની જશે. ભગવદ્ ગીતાની અંદર સાતસો શ્લોકમાં કૃષ્ણ ભગવાને મને તમને જે ઉપદેશ આપ્યો છે એ ઉપદેશને જીવનમાં આત્મસાત કરવાનો છે મિત્રો. બારમા અધ્યાય ભક્તિ યોગ, બારમા અધ્યાયમાં ભક્તિના બત્રીસ ભક્તના બત્રીસ લક્ષણો કયા છે. મનુષ્ય અવતાર મળ્યા પછી એ બત્રીસ લક્ષણો મારે આત્મસાત કરવાના છે. પણ આખી જિંદગી જુગાર રમ્યો હોય કૃષ્ણના નામ ઉપર, પણ સાઠ સિત્તેર એસી વર્ષની અંદર ભગવદ્ ગીતાનું દર્શન ના કર્યા હોય, એનું પાનું ના ખોલ્યું હોય. ભગવાન કે બારમા અધ્યાયમાં યોમદ ભક્ત સમે પ્રિય. હે અર્જુન, આ બત્રીસ ગુણો મેં કયા, એ ગુણો ને જે અનુસરશે, જે આત્મસાત કરશે, એ ભક્ત મને પ્રિય છે. આવું ગીતાના બારમા અધ્યાયમાં કહ્યું છે. મનુષ્ય અવતાર ધારણ કરી અને ભગવદ્ ગીતાની અંદર જે કૃષ્ણ ભગવાને મને તમને જે વાત કહી છે જ્ઞાન, કર્મ, ભક્તિ, યોગ ની જે વાત કરી છે એને આત્મસાત કરવા માટે મને તમને મનુષ્ય અવતાર મળ્યો છે, નહીં કે કૃષ્ણના નામ ઉપર જુગાર રમવા માટે. મિત્રો, એ તો એક ઇન્સિડન્ટ હતો. કૃષ્ણ ભગવાન જુગાર રમ્યા એ તો એક ઇન્સિડન્ટ, કારણ કે એમનો ઇન્ટેન્સ શું હતો? ઇન્ટેન્સ ખરાબ નતો જુગાર રમીને પૈસા જીતવાનો, હા, મજા લેવાનો, આનંદ લેવાનો, એ નતો. એ તો કાળી નાગ હતો ધરાની અંદર. હું જુગટું રમું, એક તો જુગટું, એ તો એક બાનું હતું. એ બાના નિમિત્તે દડો જતો રહે ત્યાં કાળી નાગને નાથ્યો. જુગટું નથી, એ એ એ એ ઇન્ટેન્સ આખો અલગ હતો. એક ભાઈ કે કૃષ્ણ ભગવાને સોળ હજાર રાનીઓ હતી કે આપણે બે ચાર ના, અલે ભાઈ રાખ ને યાર, તું રાખ, તારામાં કમાવાની તાકાત હોય, આટલી મોંઘવારી પૂરું કરવાની હોય, પૂરું કરવાની તાકાત હોય, પચીસો રૂપિયાનો તેલનો ડબ્બો લાવવાની તાકાત હોય, લાય તું પાંચસો લાય, દસ બાર લાય, પાંચ પચાસ લાય, કોણ ના પાડે, કોણ રોકે છે યાર? આ જગતની અંદર દરેક મનુષ્ય પોતપોતાની મરજીથી જીવન જીવવા માટે સંપૂર્ણ સ્વતંત્ર છે. આ સત્તા કુદરતે મને તમને દરેક જીવને આપી છે, દરેક મનુષ્યને આપી છે યાર. કોણ ના કે છે? ભગવાન કે છે કે બહાર તને જે કંઈ મળે છે તારા પાપ પુણ્યથી મળે છે, એને ભોગવવામાં વાંધો નથી, પરંતુ જો તારે શાશ્વત અને સનાતન સુખ જોઈતું હશે, પરમેનન્ટ સુખ જોઈતું હશે, તો મેં કહ્યું એ પ્રમાણે તારે કરવું પડશે, એ પ્રમાણે જીવન જીવવું પડશે, તો શાશ્વત અને સનાતન સુખને પામી શકીશ. ગીતામાં ભગવાન કે હે અર્જુન, આ જ્ઞાનના આધારે જનક જેવા યોગીઓ, જનક જેવા રાજાઓ પરમ પદને પામ્યા છે. ને ભગવદ્ ગીતા પૂરી કરીને તે વખતે અઢારમા અધ્યાયમાં છેલ્લે ભગવાન એમ કે કે અર્જુન, જે મનુષ્ય આપણી બે વચ્ચે જે સંવાદ થયો, મેં તને જ્ઞાન આપ્યું, એનું કોઈ અધ્યયન કરશે, એનું પઠન કરશે, અધ્યયન કરશે, આત્મસાત કરવાનો પ્રયત્ન કરશે, તો હું માનીશ કે એને જ્ઞાન યજ્ઞથી મારું પૂજન કર્યું છે. ને એના પછી કહે છે, કોઈ મનુષ્ય આપણી બે વચ્ચે જે સંવાદ થયો છે, આ જ્ઞાનને કોઈ તત્વવેતા પુરુષ પાસેથી સાંભળશે, તો પણ નક્કી જાણી લે કે મૃત્યુ પછી ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામશે, એમાં સહેજે શંકા નથી. આવું પ્રોમિસ આપી દીધું. અને એના પછીના શ્લોકમાં કહ્યું કે જે મનુષ્ય આપણી બે વચ્ચે જે સંવાદ થયો એ જ્ઞાનને, એ ગૂઢ રહસ્યને જે મારા ભક્તોમાં કઈ સંભળાવશે, એ મારો સૌથી પ્રિય ભક્ત છે.
એનાથી વધીને આ ધરતી પર કોઈ મારો ભક્ત થયો નથી, ભવિષ્યમાં થશે નહીં, આવું પ્રોમિસ આપી દીધું યાર. ગીતા પૂરી કરતા કરતા આ વાત કરી. ક્યાંય લખેલું નથી કે જુગાર રમશે મારો ભક્ત પ્રિય થશે, પાંચ પત્ની હશે એ ભક્ત મારો પ્રિય હશે, આવું ક્યાંય લખેલું નથી સાહેબ. સોળ હજાર રાનીઓ તો જરાસંઘની કેદમાંથી છૂટેલી સ્ત્રીઓ, એ સ્ત્રીઓને એમના પતિઓએ જ્યારે સ્વીકારવાની ના પાડી ત્યારે યાર કૃષ્ણ ભગવાને સરનું આપ્યું કે મારા રાજમાં આવો અને હું તમને સરનું આપું છું, આજીવન તમારું ભરણ પોષણ કરવાની જવાબદારી હું લઉં છું. કાળક્રમે સમયના વેનની અંદર એને ચિતરી નાખ્યું કે કૃષ્ણ ભગવાનને સોળ હજાર રાનીઓ હતી, સોળ હજાર નોધારી એવી અબળાઓ જેનો જેનો સમાજે ત્યાગ કર્યો, જેમના પતિ પણ સ્વીકારવા માટે તૈયાર નતા, એ કુટુંબે એમના ફેમિલી વાળાએ કહ્યું કે તમે તો ભ્રષ્ટ થઈ ગયો છો, હવે જાઓ જાઓ, જ્યાં જાઓ ત્યાં મરી જાઓ કે ગમે તે, અમારા ઘરમાં ના જોઈએ, તમે ભ્રષ્ટ થઈ જાઓ. અને સોળ હજાર સ્ત્રીઓને જ્યારે કોઈ આશરો ના મળ્યો ત્યારે યાર કૃષ્ણ ભગવાને એમને આશરો આપ્યો, આશરો આપ્યો કે તમારા સોળ હજારનું જીવો ત્યાં સુધી ભરણ પોષણ, ખાવા પીવાની બધી જવાબદારી હું લઉં છું એક રાજા તરીકે. હા, અને આજીવન એમનું ભરણ પોષણ કર્યું, એમનો આશરો આપ્યો યાર, એમના બાપ થઈને રહ્યા, એક રાજાનું કર્તવ્ય એમણે બજાવ્યું. સમય જતા યાર લોકોએ એને એને અવળું ચિતરી નાખ્યું છે. એક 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 વિદ્યાર્થી મને કે સાહેબ, અમે કે છે કૃષ્ણ ભગવાને વસ્ત્રાહરણ કરેલું અને કદમની ડાળ ઉપર ચડી ગયેલા, એ સાચું ખોટું? મગ જો ભાઈ, જાહેરમાં જે નદી, તળાવ, આવા જાહેર સ્નાનની જગ્યા હોય ત્યાં કોઈ સ્ત્રીએ ઓછા વસ્ત્રોથી નવાય નહીં. વસ્ત્રો સાથે સ્નાન કરવું એવું આપણા શાસ્ત્રો કે છે જાહેર જગ્યા ઉપર. મને પણ ખબર છે યાર, હું નાનો હતો ત્યારથી મને ખબર છે કે અમારી નદીની અંદર જે બહેનો નાહવા જતી હતી ગામની શીતળા સાતમના દિવસે, તો વસ્ત્રો સાથે જ નાહતી હતી, વસ્ત્રો સાથે જ. પણ એ વસ્ત્રો કાઢીને નહીં, અને વસ્ત્રો લઈ અને એ ઝાડ ઉપર ચડી ગયા. કદાચ એવું શીખવવા માંગતા હશે કે હવે પછી જો તમે ઓછા વસ્ત્રો સાથે સ્નાન કરશો તો આ સમાજ, આ સમાજના લોકો એમની ગંદી નજર તમારા ઉપર પડશે, એમનામાં કામ વાસના અને વિકારો ઊભા થશે. માટે સ્નાન કરો તો પૂરા વસ્ત્રો પહેરીને કરો. આ કદાચ કહેવાનું હોઈ શકે.
બાકી કૃષ્ણ ભગવાન એટલી હલકી કક્ષાએ ના જઈ શકે કે ગોપીઓ નાતી હોય, સ્ત્રીઓ નાતી હોય ને એમના એમના વસ્ત્રો લઈને ઝાડ પર ચડી જાય યાર. એટલે મેં કહ્યું યાર તું પણ ટ્રાય કરી જો, તું પણ ટ્રાય કરી જો. નદીમાં છોકરીઓ નાતી હોય અને જો કદાચ એમને વસ્ત્રો કાઢ્યા હોય તો એ વસ્ત્રો લઈને કદમનું ઝાડ તો નહીં હોય, પણ લેમડાનું, વડનું ઝાડ, પેપરાનું ઝાડ, ગમે એનું ઝાડ હોય એના પર લઈને ચડી જજે ને પછી તારી શું દશા થાય? હા, તઈ તો બે હાથ જોડીને માગેલું કે ભગવાન તમે અમને વસ્ત્રો આપી દો, આપી દો, અમે તો અરજ કરીએ છીએ, અરજ કરીએ છીએ, અમે આવી ભૂલ નહીં કરીએ ફરી. અહીં તો તારી દશા દશા બગડી જશે. હા, પોલીસ પોલીસ થાનામાં એફઆઈઆર ફાટશે તારી ઉપર, પોક્સો લાગશે, તારા ઉપર રેપની કલમો લાગશે, જેલના સળિયા ગણતો થઈ જાય, આજીવન જેલ થશે. હોંભળજે, અનુકરણ ના કરીશ. કૃષ્ણ ભગવાને જે અનુકરણ કર્યું, કારણ કે કૃષ્ણ ભગવાને જે કર્યું છે એનું સાર, એનું અંદરનું તત્વ એ સમજ્યા નથી આપણે. એટલે ક્યારેય કૃષ્ણ ભગવાને કર્યું છે એવું કરવા જઈશું તો માર ખાઈ જઈશું સાહેબ. માટે કૃષ્ણ ભગવાને ગીતામાં સ્પષ્ટ કહ્યું છે કે હે અર્જુન, આપણી વચ્ચે જે સંવાદ થયો, આ ગીતા જ્ઞાનનો સંવાદ થયો, એ જ્ઞાનનું કોઈ અધ્યયન કરશે, પઠન કરશે, એને જ્ઞાન યજ્ઞથી મારું પૂજન કર્યું છે, મારી પૂજા કરી છે એવું માનીશ. મિત્રો, ગીતાની અંદર જે વાત કરી છે એ વાતને આત્મસાત કરવા માટે, એ જ્ઞાનને આત્મસાત કરવા માટે, એ ભક્તના ગુણોને આત્મસાત કરવા માટે મને તમને મનુષ્ય અવતાર મળ્યો છે. તો આત્મામાંથી પરમાત્મા થવા અને જીવમાંથી શિવ થવા માટે આ મનુષ્ય અવતાર મળ્યો છે. તો આવો જન્માષ્ટમીના દિવસે એક નિયમ કરીએ. હું કૃષ્ણની ભક્તિ કરું છું, ખોટું નથી સાહેબ, પુણ્ય બંધાય, જબરજસ્ત પુણ્ય બંધાય. અને કૃષ્ણની ભક્તિ હોવી જોઈએ, પણ બારમા અધ્યાયમાં ભક્તિ યોગના બત્રીસ ગુણો જે કયા છે એ યોમદ ભક્ત સમે પ્રિય. હે અર્જુન, આ બત્રીસ ગુણો મેં કયા, એ એ એ એ ગુણો વાળો ભક્ત મને પ્રિય છે, આવી વાત કરી છે. એટલે હું કૃષ્ણ ભક્તિ, કૃષ્ણનું પૂજન કરું, કૃષ્ણનો જન્મોત્સવ મનાવું, કોઈ વાંધો નથી યાર. કારણ કે એક મહાન વાસુદેવ હતા, ભક્તિ કરવી જોઈએ, ના નહીં, ક્રિયાકાંડ કરવા જોઈએ, આરતી ઉતારો, બધું જ કરો, પણ એની સાથે સાથે ભગવદ્ ગીતાની અંદર બારમા અધ્યાયમાં જે બત્રીસ ગુણો થયા કયા છે ને, એ ગુણોને સમજી વિચારી એને આત્મસાત કરવાનો જો પ્રયત્ન, એનો પુરુષાર્થ નહીં કરીએ તો આપણે પૂરેપૂરા ભક્ત નહીં બની શકીએ. આપણી ભક્તિ માત્ર ક્રિયાકાંડમાં રહી જશે. બાકી ભગવાને જે કહ્યું છે કે આમાંથી આ ગુણો જે આત્મસાત કરશે ને એ મારો ભક્ત મને પ્રિય છે. તો એ બત્રીસ ગુણો આત્મસાત કરવાનો આજે જન્માષ્ટમીના દિવસે આપણે નિયમ લઈએ. આખી ભગવદ્ ગીતા ના વંચાય તો કોઈ વાંધો નથી મિત્રો, બારમો અધ્યાયના બત્રીસ ગુણો ખાલી જાણી લેજો, ભક્તના બત્રીસ ગુણોને સમજી લેજો. એ બત્રીસ ગુણોને બરાબર ચિંતન મનન કરી અને આત્મસાત કરવા કરવાનો પ્રયત્ન કરજો. તો પછી ભગવાન કહે છે યોમદ ભક્ત સમે પ્રિય, આ ભક્ત મને પ્રિય છે. તો આપણી ભક્તિમાં, આપણે પૂજામાં, આપણી આરતીમાં, આપણી ક્રિયાકાંડમાં જે કૃષ્ણ ભક્તિનો, કૃષ્ણ પ્રત્યેનો આપણને પ્રેમ છે એ સાચા અર્થમાં એના એનામાં સોનામાં સુગંધ ભળી જશે અને પછી ભગવાન ખુશ થશે યાર. તો રાત્રે જ્યારે જન્મોત્સવ મનાવીએ ને ત્યારે ભગવાનની આગળ, કૃષ્ણ ભગવાન આગળ નિશ્ચય કરજો કે ભગવાન તમે બોલ્યા છો બારમા અધ્યાયમાં કે યૌમદ ભક્ત સમે પ્રિય, તમે કહ્યું છે કે આ બત્રીસ ગુણો વાળો ભક્ત મને પ્રિય છે. તો જન્માષ્ટમીના દિવસે જન્મોત્સવ ઉજવો, રાતે બાર વાગે કૃષ્ણ ભગવાનની આગળ સંકલ્પ કરજો કે હું બારમા અધ્યાયના બત્રીસ ગુણોને વાંચીશ, એ બત્રીસ ગુણોને સમજી અને જીવનમાં એપ્લાય કરવા, આત્મસાત કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. હે કૃષ્ણ ભગવાન, એ બત્રીસ ગુણો જે ભક્તના કયા છે એ ગુણો આત્મસાત કરવાની મને અનંત શક્તિ આપો. એવી શક્તિ જન્માષ્ટમીના દિવસે જન્મોત્સવ ઉજવતી વખતે કૃષ્ણ ભગવાન પાસે માગજો મિત્રો. માગો તો બધું મળે એવું છે મિત્રો. પણ જે આ તો કૃષ્ણ ભગવાન પાસે કે એક કરોડનો બંગલો નથી ને આપણે એક કરોડનો બંગલો માગીએ, ભગવાન કે મારી પાસે, એટલે હું બંગલો, હું સુદામાની ઝૂંપડીમાં જઈને રહું, હું સાંદીપનીની ઝૂંપડીમાં રહીને તું કરોડનો બંગલો માગો છો, કરોડની ગાડી માગું છું યાર. ના, માગો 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 માગો. બારમા અધ્યાયના બત્રીસ ભક્તના ગુણોને આત્મસાત કરવાની, હે કૃષ્ણ ભગવાન મને અનંત શક્તિ આપો. બસ એ બત્રીસ ગુણો આત્મસાત થઈ જાય ત્યારે કહેવાય છે, ભગવાન કે છે, હું નથી કહેતો, કે એ મારો સાચો ભક્ત છે. એના પર ભક્તનું લેબલ લાગે છે સાહેબ. આ ખાસ સમજવા જેવું છે. માત્ર ને માત્ર ક્રિયાકાંડ કરવાથી ભક્તનું લેબલ લાગતું નથી સાહેબ. એનો અર્થ એવો નથી કે ક્રિયાકાંડ ખોટા છે. ક્રિયાકાંડ કરવા એ જરૂરી છે, એક મનની એકાગ્રતા માટે, અંદરના ભાવ માટે. આરતી, પૂજા, ઉત્સવ ઉજવો યાર. આપણે સામાન્ય લગ્નની અંદર આપણા છોરાનું લગ્ન હોય તો કેટલો બધો આનંદ હોય. હા, આપણા છોકરાની બર્થડે હોય તો દસ પંદર હજારનો હોટલમાં ખર્ચો કરી નાખીએ છીએ. હા, કેટલો બધો, કેટલું બધું સજાઈએ છે ને કેટલું આ તો આ તો આ કૃષ્ણમ વંદે જગતગુરુ, આખા જગતના ગુરુ કૃષ્ણ ભગવાન, એનો જન્મોત્સવ યાર, એ જન્મોત્સવમાં આનંદ હોવો જોઈએ. એનું સેલિબ્રેશન એવું કરો, એવી રીતે ઉજવો યાર કે દુનિયા જોતી રહી જાય. એની પાછળ ધામધૂમથી ખર્ચો કરો અને ઉજવો યાર. પણ એ ઉજવો એની અંદર જો બારમા અધ્યાયના બત્રીસ ગુણો જો તમારી અંદર આત્મસાત થઈ જાય તો સોનામાં સુગંધ ભળી જાય. ભગવાન કે પછી હું માનીશ કે યોમદ ભક્ત સમે પ્રિય, એ ભક્ત અર્જુન મને પ્રિય છે. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને બારમા અધ્યાયના ભક્તના બત્રીસ ગુણો આત્મસાત કરવાની અનંત શક્તિ આપે, અનંત શક્તિ આપે. અને બધા જ દર્શકોને મારા પણ અંતરથી આશીર્વાદ છે કે ભક્તના બત્રીસ ગુણો છે એ આત્મસાત કરવાની આપની અંદર રહેલા પરમપિતા પરમાત્મા અનંત શક્તિ આપે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.